હો કે દેવી ભળજે મારી વેળાની દેવી આવો. એ મારા પેઢીના પ્રધાન દેરાયા, આવજે આવજે મારો એ ગોગા આવજે. મારી એ હજુ ભક્તિની શિકોતર આવો ને. આવજે આવજે મારો કાશીના એ વાસી ગોગા આવો. કે માં તમે ધર્મ ધરતી ગવરાઈ, મારા એ હજુ ભક્તિના ગોગા વેળાના રોમ લાવો ને. મારો કાબરા ઘોડાવાળો ઓકળી એ મોસવાળા ગોગા આવો. કે ગોગાયો ભળજે જે દાડે ધર્મ ધરતી ઉપર વાહો કર્યો દીરા, અરે રે મારો એ કાળી રાતનો વિહોમો દેરાયાઓ ને. આવજે આવજે મારો એ ગાયના ગોવાળ ગોગાયાઓ. માં જે દાડે ઝઘડું વણિયાનું નામ તાર્યું તે દાડે વણવટી શિકોતર કેવણી લ્યા. અરે રે મારી એ ડૂબતા જાજ તારનારી દેવી આવો. એ.
માં ભળજે મારી વેળાની એ દેવી આવો, મારી એ મારી કાળી રાતનો વિહોમો દેરાયો.